જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, ફરીથી સ્વાગત છે આપણા આ વિડીયોની અંદર. ક્યારેક ક્યારેક એવા વિચાર આવે છે કે આવો સમય શા માટે, આવા સંજોગો શા માટે? પણ સમય અને સંજોગો જ એવા હોય છે કે જે તે કાર્ય કરવા માટે આપણે મજબૂર બની જતા હોય છે. ક્યારેક તો એવું પણ બને છે કે આપણે બધી તૈયારીઓ સારા કાર્ય માટે જ કરી લીધી હોય, સફળતા માટે જ કરી લીધી હોય, છતાં પણ સમય અને સંજોગ છે આપણને રિવાઇઝ કરી દે, મતલબ કે પાછળ ધકેલી દે. આ પરિસ્થિતિઓમાં શું કરવું? ખરેખર હું સમય અને સંજોગો છે એની સામે જીતી શકાય? હા, જીતી શકાય, જો આપણે પ્રયત્ન કરતા રહીએ તો. કારણ કે ફરીથી પ્રયત્ન કરવામાં ક્યારેય પણ ગભરાવવું નહીં, કારણ કે ફરીથી પ્રયત્ન કરશો ને તો શરૂઆત છે ને એ શૂન્યથી નહીં પણ અનુભવથી થશે. કારણ કે સમય અને સંજોગો છે એ ક્યારેય પણ પલટાઈ શકે છે. નિષ્ફળતામાંથી સફળતા તરફ પણ પલટાઈ શકે છે અને સફળતામાંથી નિષ્ફળતા તરફ પણ પલટાઈ શકે છે. કારણ કે કોઈ કહ્યું છે ને કે કોઈ સ્મિતે સ્મિતે સળગે છે, કોઈ રડીને દિલ બહેલાવે છે. કોઈ સ્મિતે સ્મિતે સળગે છે, કોઈ રડીને દિલ બહેલાવે છે, કોઈ ટીપે ટીપે તરસે છે તો કોઈ જામ નવા છલકાવે છે. સંજોગની છે વાત બધી, કોઈ દરિયાને દોષિત કરશો માં. સંજોગની છે વાત બધી, કોઈ દરિયાને દોષિત કરશો માં. કારણ કે એક તરતો માણસ ડૂબે છે તો એક લાશ તરીને આવે છે. ક્યારે સમય અને સંજોગ પલટાઈ જાય એમની કોઈને ખબર નથી હોતી. એમ તો રાજા દશરથે પણ સાંજે વિચારીને રાખ્યું હતું કે મારા રામને સવાર પડતાની સાથે જ અયોધ્યાની રાજગાદીએ બેસાડીશ. પણ સવાર થતા શું થયું? રામને મળ્યો 14 વર્ષનો વનવાસ. ભગવાન પણ સમય અને સંજોગના ચક્રવ્યૂહમાંથી બચી શક્યા નથી. તો તમે ને હું એ તો સામાન્ય માણસ છીએ, આપણે સમય અને સંજોગના ચક્રવ્યૂહમાંથી બચી ન શકીએ. પણ એના માટે આપણે હંમેશા પ્રયત્ન કરતા રહેવું, ક્યારેય પણ નિર્ણય લીધા પછી પણ અફસોસ ન કરવો, કારણ કે જો તમારો નિર્ણય સાચો હશે તો તમને સફળતા મળશે અને જો તમારો નિર્ણય ખોટો હશે તો તમને જાણવાનું મળશે, તમને એક નવો અનુભવ મળશે. કારણ કે આપણે બધા કર્મની કઠપૂતળીના ખેલ કર્યા કરીએ છીએ. બાકી જીવનના રંગમંચ ઉપર ક્યારેય કોઈ કલાકાર નબળો હોતો જ નથી. આપણા બધાનું જીવન માટીના દીવા જેવું છે કે તેલ ખતમ તો ખેલ ખતમ, પણ આપણો ખેલ ખતમ થાય. આ સ્ટેજને આપણે છોડવાનું થાય એ પહેલા આપણે સંજોગો સામે, સમય સામે લડતા શીખી જવાનું છે અને લડતા લડતા કંઈક પ્રાપ્ત કરી અને કંઈક મેળવીને જવાનું છે. એ પ્રાપ્ત કરવાની હું કોઈ સંપત્તિની વાત કરતી નથી, કારણ કે બધા જાણીએ છીએ કે આપણે બધા ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જ જવાનું છે. પણ આપણા સુંદર કાર્યોની સુવાસ છે એ આપણે છોડતી જવાની છે કે જેથી કરીને પાછળથી પણ લોકો આપણને યાદ રાખે. જીવતા તો કોઈ યાદ રાખે કે ન રાખે, પણ આપણા કર્મનું ભાથું આપણે એટલું સુંદર બાંધી જવાનું છે. આ સમય અને સંજોગોમાંથી પસાર થઈ આપણા ગયા પછી આપણી ગેરહાજરીમાં પણ અહીં આપણી યાદી રહે. આ યાદી છે ને એ જ તમારી સાચી યાદી છે. બાકી જીવન તો બધા જીવે જ છે, પ્રાણીઓ પણ જીવે છે, પશુઓ પણ જીવે છે, કઈ કેટલી જીવસૃષ્ટિ આ પૃથ્વી ઉપર જીવે છે, પણ યાદી એની જ રહે છે જે કંઈક કરીને જાય છે. ખાલી હાથે જનારા, કર્મનું ભાથું ન બાંધી જનારાની અહીં યાદી રહેતી નથી. માટે સુંદર કાર્યો કરીએ, જીવનને એટલું સુંદર બનાવીએ કે આવનારો સમય અને સંજોગ છે એ પણ આપણા ગયા પછી આપણને અહીં યાદ કરે. છેલ્લે એટલું કહીશ કે મને શબ્દોથી કોઈને ઘાયલ કરતા નથી આવડતું, મને શબ્દોથી કોઈને ઘાયલ કરતા નથી આવડતું, મને કોઈની ખુશી કે દિલ દુભાવતા નથી આવડતું, છતાંય લોકો સમજે છે કે મને માણસને ઓળખતા જ નથી આવડતું, કારણ કે એનો સમય અને સંજોગ છે એમને આ બધું કરાવે છે. ચાલો, આશા રાખું કે મારો આ video આપને પસંદ આવ્યો હશે અને જો video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી અને મારા અવનવા video છે એ આપને મળતા રહે. મારી દરેક વાતમાંથી તમને ચોક્કસથી કંઈક શીખવા મળશે, કારણ કે ફાલતુના વિચારો તો તમને ગમે ત્યાંથી મળી જશે, બરાબર, ગમે એ પીરસી દેશે, પણ જીવનની અંદર ઉતારવા જેવા વિચારો છે ને એ જે આપણી જિંદગીને બદલી નાખે છે ને એવા વિચારો વ્યક્તિઓ સાંભળે છે પણ બહુ ઓછા અને જીવનમાં ઉતારે પણ બહુ ઓછા. આશા રાખું કે તમે આ વિચારોને જીવનમાં ઉતારશો અને તમારા જીવનને ઉમદા બનાવશો. ધન્યવાદ.